નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. વિવિધ ધર્મ અને ધર્મગુરુઓ, સાધુ સંતો, જે કંઈ કહીએ, હું તો કહું છું ત્યાં સુધી હરિભક્તો પણ વિવાદમાં આવતા હોય છે. છેલ્લા કેટલાક દિવસોથી જોઈએ છે કે ધર્મને લઈને વિવાદ વધ્યો છે અલગ અલગ સંપ્રદાયોને, એમાં વળી પાછો એક ઉમેરો થયો છે. જૈન સંપ્રદાય અને એ એ ધર્મને લઈને પણ એક વિવાદ સામે આવ્યો છે. જૈન સમાજમાં એક સાધુ છે, એ સાધુ સામે પાખંડનો આરોપ લાગ્યો છે અને સાધુ સાગરચંદ્ર સાગર, એમની સામે જૈન સમાજનો આક્રોશ છે. હવે જૈન સમાજનો આક્રોશ શેના માટે છે? તો જૈન સમાજનો આક્રોશ એટલા માટે છે કે જૈન સાધ્વી સાથે બીભત્સ ફોટો એમના વાયરલ થયા છે અને એ વાયરલ થયેલા ફોટોને જોતા જૈન સમાજ આક્રોશિત છે અને જૈન સમાજ કહે છે કે આવા જે પાખંડી સાધુઓ હોય છે, દરેક સંપ્રદાયને દરેક ધર્મમાં જોવા મળે છે. આમ તો એમને લીધે જૈન સમાજ કહે છે કે આ સમાજ બદનામ થતો હોય છે, ધર્મ બદનામ થતો હોય છે અને જૈન સમાજ પણ આવા સાધુઓને લઈને બદનામ થયો છે. સાધુ સાગરચંદ્ર અને સાધ્વીને સંસારમાં પરત મોકલવા જોઈએ. જે પ્રમાણે એમની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જે પ્રમાણે એમના ફોટોગ્રાફ્સ વાયરલ થયા છે, બીભત્સ ફોટો કહી શકાય એવા ફોટો વાયરલ થયા છે. અને ભલે gujaratnews આ ફોટોની પુષ્ટિ નથી કરતું, પણ જે પ્રમાણેની ચર્ચા છે એ પ્રમાણે ક્યાંક દેશના દરેક સંઘમાં હવે આ જે સાગરચંદ્ર સાધુ છે એમને એન્ટ્રી ન મળવી જોઈએ એવી HARDIK HUNDIYA જૈન અગ્રણી છે, એમણે તો માંગ પણ કરી છે અને એમણે બહુ જોરશોરથી આનો વિરોધ કર્યો છે કે આવા સાધુ સમાજમાં હોય તો પછી એ ધર્મની શું હાલત થાય. HARDIK HUNDIYAએ ઘણી બધી વાતો કરી છે, પણ એક બચાવ એ પણ થઈ રહ્યો છે કે જાહેરમાં આવી પત્રકાર જે પરિષદ કરવી જોઈએ એ પણ વાત છે. પણ ગચ્છાધિપતિ અશોક સાગર મહારાજ છે, એમણે ક્યાંક બચાવ કર્યો છે અને એમનું કહેવું છે કે વાયરલ ફોટા મેન્યુપ્યુલેટેડ છે. એમનો દાવો છે કે આને મોફ કરવામાં આવ્યા છે, ઓરિજિનલ નથી ફોટા. અને અશોક સાગર મહારાજે એમાં એમ પણ કહ્યું છે કે વાયરલ ફોટોગ્રાફ ફેક અને ટેકનોલોજીના મદદ મદદથી ઊભા કરવામાં આવ્યા છે. આવો ક્યાંક બચાવ પણ થઈ રહ્યો. હવે સાચું શું છે એ ક્યાંક જાણવાનો પ્રયાસ આપણે લોકમંચ કાર્યક્રમમાં કરીશું, કારણ કે HARDIK HUNDIYA, મેં કહ્યું એમ જૈન અગ્રણી છે, એમણે તો એક પડકાર ફેંક્યો છે કે જાહેરમાં આવે અને આ સાધુ પત્રકાર પરિષદ કરે અને પત્રકાર પરિષદ કરીને સાબિત કરે કે આ ખોટું છે, એવું પણ એમ કહ્યું. HARDIK HUNDIYAએ એમ પણ કહ્યું છે કે કઈ લેબમાં ફોટા મોકલ્યા ભાઈ તમે, બીજું એ લેબ સરકાર માન્ય છે કે નહીં, તમને રિપોર્ટ આપ્યો તો રિપોર્ટ જાહેર કરો અને રિપોર્ટ ઓથેન્ટિક છે કે નહીં. એટલે આ બધી જ બાબતોને લઈને જ્યારે આ જૈન સમાજમાં જ્યારે આ ચર્ચા ચાલી છે ત્યારે આ વિવાદને લઈને લોકમંચ કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. સાચું શું, ખોટું શું છે અને કેમ આટલો હોબાળો આ બાબતને લઈને મચ્યો છે? એક તરફ ફોટા મોફ છે, ડુપ્લિકેટ છે એવું કહેવામાં આવે છે કે એને મેન્યુપ્યુલેટેડ કર્યા છે, ફેક્ટ છે, તો હકીકત શું? આ બાબતે ચર્ચા કરવા માટે જે HARDIK HUNDIYA આનો જોરશોરથી વિરોધ કરી રહ્યા છે, જે HARDIK HUNDIYA પત્રકાર પરિષદની કહી રહ્યા છે અને જેમણે એમ કહ્યું છે કે સાગરચંદ્રની દરેક સંઘમાં નો એન્ટ્રી હોવી જોઈએ, એ HARDIK HUNDIYAને આમંત્રિત કર્યા છે. હાર્દિકભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
ધન્યવાદ.
સાથે જૈન સમાજના અન્ય એવા જીવદયા પ્રેમી મહાવીર શ્રી શ્રી માલ મારી સાથે છે. મહાવીરભાઈ, આપનું પણ સ્વાગત છે.
જય જિનેન્દ્ર.
જી. અને જાણીતા એડવોકેટ એવા સોનલ જોશી મારી સાથે છે. સોનલબેન, આપનું પણ સ્વાગત.
જી નમસ્કાર.
જી હાર્દિકભાઈ, આપના પાસેથી જાણવું છે કે આજે સમગ્ર મામલો છે, જૈન સમાજ અત્યારે ચર્ચામાં એટલા માટે છે કારણ કે એક સાધુ જેને આદર ભાવથી તમે જોતા હો છો, મહારાજ સાહેબ કહેતા હો, સાધુ કહેતા હોય છે, કઈ હોય ધર્મના રક્ષક છે, એમના જે ફોટા વાયરલ થયા છે, એમની જે વાતચીત વાયરલ થઈ છે, એકચ્યુઅલ આમાં ખરેખર શું છે, આ મામલો કેવી રીતે પ્રકાશમાં આવ્યો? હાર્દિકભાઈ.
પહેલા તો દિલીપભાઈ, Gtpl ચેનલને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે જ્યારે જ્યારે આવા મુદ્દાઓ સમાજની અંદર સામે લાવે તો સમાજને એક સચ્ચાઈ શું છે ખબર પડે છે.
હમ
હવે સાગરચંદ્ર સાગરની વાત કરું તો સાગરચંદ્ર સાગરના ભક્તો એમ કહે છે કે આ ફોટા મેન્યુપ્યુલેટ કરેલા છે. તો પહેલા તો સાગરચંદ્રના ભક્તોને વિનંતી કે તમે કઈ જે લેબમાં ફોટા આપ્યા, કયા ફોટા આપ્યા છે. બીજી વાત, જો એ ફોટા મેન્યુપ્યુલેટ કરેલા હોય તો હું તમને એક ઓડિયો આપી શકું છું કે એમાં સાગરચંદ્ર સાગર એક લેડીઝને કહે છે, મહિલાને, કે આ ફોટા મારા વાયરલ થયા કઈ રીતે? તો જો ફોટા મેન્યુપ્યુલેટ કરેલા હતા તો પછી સાગરચંદ્ર સાગરને ડર શું હતો? શું કામ એ મહિલાને ધમકાવે છે કે ભાઈ તે મારા ફોટા વાયરલ કેમ કર્યા?
હમ
સાગરચંદ્ર સાગરનો એક ભક્ત મૈથિલ શાહ એ જે નારી સાથે વાત કરે છે, જે રીતે ગાળાગાળી કરે છે, તો શું સાગરચંદ્ર સાગરના ભક્તોએ સાગરચંદ્ર સાગર પાસેથી આવા શબ્દો શીખ્યા છે? એક નારીને ગાળો, અપશબ્દ એવા કે જે તમે એને હું સાંભળી ન શકીએ. ફોટા પણ એવા વાયરલ થયા છે કે કદાચ અમે જિંદગીમાં આવો એક જૈન સાધુ માટે વિચારી ન શકીએ. ખુદની આત્માના કલ્યાણ માટે સાથે સાથે અમારા સૌની આત્માનું કલ્યાણ કરે એના માટે એક મોક્ષ આત્મા દીક્ષા લે છે. દીક્ષા લેતી વખતે ભગવાન મહાવીરની પાઠ ઉપર બેસેલા સાધુ ભગવાન તો એક અવાજ કરે તો કરોડો રૂપિયા અમારો સમાજ એમના નામે લખાવી દે છે, આપી દે છે. હવે આવા સાધુઓ જ્યારે લંપટ લીલા કરતા પકડાય, મેં તો એવું સાંભળ્યું કે આ સાગરચંદ્ર સાગર માટે પહેલી વાર નતું. અચ્છા, સાધુ અને સાધ્વીના કિસ્સા તો આ પહેલી વાર બહાર આવ્યા છે. અમે વિચારી પણ ન શકીએ એક સાધુ વેશની અંદર એક મહિલા સાથે આ ટાઈપના ફોટા બહાર આવે, વિડીયો ચેટિંગથી વાત કરતા ફોટા બહાર આવે.
મહિલા પણ સાધ્વી છે.
અરે અરે સાગરચંદ્રની અંદર રિયલમાં તાકાત હોય અને સાચો હોય તો આવે પ્રેસ કોન્ફરન્સ કરે અને દુનિયાને બતાવે હું સાચો છું, હું એના પગે પડી જઈશ.
હાર્દિક
પણ પેલા બહાર તો આવે.
નહીં, એમની સાથે જે મહિલા છે એ પણ સાધ્વી છે ને?
હંડ્રેડ પર્સન્ટ સાધ્વી છે.
બરાબર. તો પછી આ આ બધું વાયરલ કેવી રીતે થયું, કેવી રીતે બહાર આવ્યું? ને બીજું, જો તમે એમ કહો છો કે આ પહેલી વાર નથી થયું, તો અત્યાર સુધી જૈન સમાજ ચૂપ કેમ હતો? કેમ એમને બહાર ના પાડ્યા?
સૌથી મોટી દિલીપભાઈ વાત એ છે કે અમારો સમાજ એટલી સુસુપ્ત અવસ્થામાં સૂતો છે. આજે તમે જોતા હશો કે દરેક મહારાજ સાહેબે પોતાના પ્રાઇવેટ ટ્રસ્ટો બનાવીને પ્રાઇવેટ તીર્થો બનાવી દીધા છે. આપણે પાલીતાણાજીને મુદ્દે પણ આપણે ઘણી બધી ચર્ચાઓ કરી હતી, ગિરનારજી વિશે કરી હતી, સમેત શિખરજી વિશે કરી હતી. કારણ કે ત્યાં હવે આ નવા જે સાધુઓ દીક્ષા લે છે એ કોઈ ધ્યાન આપતા નથી. એમનું એક જ ધ્યાન હોય છે કે પોતાનું પ્રાઇવેટ તીર્થ કેમ બને અને તીર્થોની અંદર એમની માલિકી કેમ રહે. આજે પાર્શ્વપુરમ કરીને ગોવા, મુંબઈ ગોવા હાઈવે પર આ સાગરચંદ્ર સાગર એકસો અઢાર ડેરીનો પ્લાન લઈને નીકળ્યો છે. હવે ત્યાં આજુબાજુ એક પણ જૈનોના ઘર નથી. જ્યારે ગોમતીપુર અમદાવાદની અંદર એમ કહેવામાં આવ્યું કે ભગવાનના મંદિરની આજુબાજુ મુસ્લિમ વસ્તી વધી ગઈ છે એટલે આપણે ભગવાનને લઈ ગયા છે, તો સાગરચંદ્ર સાગર આ જે મંદિર બનાવ્યો છે ત્યાં તો આજુબાજુ મુસ્લિમ વસ્તી છે, જૈનોના ઘર નથી, અને કરોડો રૂપિયા સાગરચંદ્ર સાગરે આ ધર્મના નામે ધંધો કરીને ભેગા કરી દીધા છે. તો મારી સકળ સંઘને એક વિનંતી છે કે, અને દિલીપભાઈ ઘણીવાર એવું બનતું હોય છે કદાચ કોઈ મહારાજ સાહેબની કોઈ આવી વિડીયો વાયરલ થાય યા કોઈ એવી વાત પકડાય તો એ લોકો એમ સમજે છે કે નહીં આપણો ધર્મ બદનામ થશે, આવું નહીં કરવું જોઈએ. મને ઘણા લોકો કહે છે કે ભાઈ તમે પત્રકાર છો કેમ આવું બધું લખો છો, આપણા ધર્મની બદનામી થાય. તો મારો એ લોકોને એક જવાબ છે કે તમે એમને કહો કે ધર્મને બદનામ થતા કાર્યો શું કામ કરો છો? તમે સારા કાર્યો કરો, અમે સારા કાર્યો વંદન કરશું, એને સાથ આપશું, એના હિસાબે ચાલશું. પણ આ રીતે તો ન ચાલે. ભગવાનના સાધુ વેશની અંદર, પરમાત્માના સાધુ વેશની અંદર સાધ્વીજી મહારાજ સાહેબો, સાધુજી આ ટાઈપના ધંધા કરે એ તો દિલીપભાઈ ક્યારે પણ ન ચલાવી લેવાય. અને જ્યાં સુધી આ કપડાં ન પહેરે ત્યાં સુધી આપણે બધાએ ભેગા થઈને આને કપડાં પહેરાવવા જોઈએ, કારણ કે આપણે આપણું શાસન બચાવવું છે, આપણો ધર્મ બચાવવો. જ્યારે માનવ મહારાજ સાહેબો વિહાર કરતા હોય ત્યારે લોકો સફેદ કપડાની અંદર એમ દેખે કે આ તો સાધુ મહારાજ સાહેબ છે.
તમને સમર્થન કેટલું મળે છે હાર્દિકભાઈ? હાર્દિકભાઈ, તમને સમાજમાંથી કેટલું સમર્થન મળે છે? તમે આ આ જે વાત કરી રહ્યા છો અને ખુલીને સામે આવી રહ્યા, સમાજમાંથી સમર્થન છે તમને કે દબાવવામાં આવે છે કે હાર્દિકભાઈ છોડો, આ સમાજની બદનામી છે, ધર્મની બદનામી છે? વધારે કેવો સપોર્ટ છે તમને?
નહીં, સપોર્ટ લોકોનો, લોકો જ્યારે સમજે છે વાતને ત્યારે એમ કે છે નહીં હાર્દિક ખરેખર તમે સારું કામ કરો છો. હા હા, અમને દબાવ કોશિશ કોણ કરે છે? એના ભક્તો હોય. સાગરચંદ્ર સાગરના ટ્રસ્ટની અંદર સાગરના પૈસા વાપરતા હોય, નેચરલી એ લોકો તમને સપોર્ટ નહીં કરે. મેં ગઈકાલે પ્રકાશ ઘંટાવાલા કરીને સાગરચંદ્ર સાગરના ટ્રસ્ટી છે, મેં એમને વાત કરી હતી કે આ બધા પૈસા ક્યાં છે, તો એણે એક જ જવાબ આપેલો કે ચેકના પૈસા મારા પાસે છે, એટલે કે કેસના પૈસા તમે મહારાજને જઈને પૂછો. તો હવે જે મહારાજના કેસના પૈસા વાપરે છે જે શ્રાવકો, એ લોકોને જરૂર તકલીફ થાય કે આપણે હાર્દિકભાઈને તો બોલતા બંધ કરી દીજીએ. નો ડાઉટ પૈસાની ઓફર થાય, ધમકી આવે, પણ મારો પરમાત્મા મારી સાથે છે, મારી સચ્ચાઈ મારી સાથે છે, તમારા જેવા પત્રકાર મિત્રો મારી સાથે છે.
હમ.
મને આજ સુધી ભગવાનની કૃપાથી કોઈ તકલીફ આવી નથી અને હું એમ માનું છું જો હું સાચા રસ્તે ચાલીશ તો મને આજ સુધી કોઈ તકલીફ નહીં આવે.
ચલો, બિલકુલ સચ્ચાઈને આંચ નથી આવતી એ વાત પણ આપની સો ટકા સાચી છે. પણ
જી દિલીપભાઈ, ધન્યવાદ.
મહાવીરભાઈ, જૈન સમાજ તો જીવદયા પ્રેમી છે ને તમારા જેવા જે વ્યક્તિઓ છે પોતાનો જીવ જોખમમાં મૂકીને પણ અબોલ પશુઓને બચાવતા હો છો. ઘણીવાર તમારી પર પણ હુમલા થયા છે, મને ખબર છે, ઘણા બધા કેસોનો પણ સામનો કરો છો. પણ જે ધર્મને માનો છો, જે ધર્મને ફોલો કરો છો, જે ધર્મ માટે પોતાની જાન આપવા તૈયાર છો મહાવીરભાઈ, અને એ ધર્મના જ્યારે સાધુ ને સાધ્વીઓ જ્યારે આવી બાબતમાં ઝડપાય અથવા એમની આવી વાતો જો સમાજમાં ચાલતી હોય તો શું શું મનમાં શું ફીલ થાય છે?
જય જિનેન્દ્ર.
હમ
જો સૌ પ્રથમ તો દિલીપભાઈ આપનો ખૂબ ખૂબ આભારી છું કે Gtpl એ મને એક બોલવાની તક આપી આ બાબતે.
હમ
અને જેમ હમણાં હાર્દિકભાઈ હુંડિયા આખી સ્ટોરી છેલ્લે ચાલુ કરી અને અંત સુધી બહુ સરસ રીતે વાત કરી ગયા, બરોબર.
હમ
હવે સૌ પ્રથમ તો મારો એક મંતવ્ય એ છે સૌ કે સૌથી કઠિનમાં કઠિન ધર્મ હોય ને તો એક જૈન ધર્મ છે કે એને પાળવો અને એને એ જૈન ધર્મ ભગવાન મહાવીરે જે સિદ્ધાંત આપેલા છે એ સિદ્ધાંત ઉપર ચાલવું ખૂબ અઘરું છે.
હમ બરાબર.
અને સૌથી મોટી મેઇન એક જ વાત કરું કે અત્યારે તમને કોઈ એમ કહેતું નથી કે તમે દીક્ષા લો, બરોબર છે. દીક્ષા લેવી એ પોતાના આત્માના કલ્યાણ માટે લેવી અને એ પોતાના આત્માના કલ્યાણ કર્યા બાદ સમય બચે તો પછી સંઘના આત્માના કલ્યાણ કરવા માટે, મતલબ એ સંઘના આત્માના કલ્યાણ કરવા માટે સમય ફાળવો. તો દીક્ષા જયારે તમે લો છો તો તમને ભાવ આવે છે એવા, ત્યારે ગુરુ ભગવતો તમને દીક્ષા આપે છે, બરોબર છે. તો એક સાધુ જેનું નામ સાગરચંદ સાગર, એના હમણાં લગભગ મહિના દોઢ મહિનાથી સોશિયલ મીડિયામાં એવા ફોટા વાયરલ થયા છે કે એ ફોટાની કહાની હું તમને જો બતાવું ને, મતલબ મારા મોઢેથી બોલું ને તો પણ મને શરમ આવે, બરોબર છે.
હમ અચ્છા,
તો એ વાયરલ જે કર્યા છે ફોટા અને જે એમનું કહેવાનું જે છે કે ભાઈ આ લેબમાં કરાયું ટેસ્ટિંગ અને આ ફોટા મતલબ કે એક એઆઈ કે મોક કરેલા છે, બરાબર છે, એ તદ્દન ખોટી વાત છે. એ આપ આપ પણ જોયા હશે ફોટા, આપની પાસે કદાચ ફોટા આવ્યા હશે, નહીં આવ્યા તો અમે મોકલી દઈએ એક બે ફોટા, બરોબર છે.
બરાબર. હા, બિલકુલ.
એ એ જોતાની સાથે એવું જ લાગે છે કે આ એક ઘોર કૃત્ય છે.
એ ફોટા.
અને રહી વસ્તુ બીજી, સાધુ મહાત્મા એટલે કોઈ પણ ધર્મનો હોય, હું એમ નથી કહેતો જૈન ધર્મનો હોય, બરાબર છે, કોઈ પણ ધર્મના સાધુ મહાત્મા હોય એ પંચધારી, બરાબર છે, જેને કહેવામાં આવે કે પોતે સંયમ, જેને સંયમ લીધું છે, બરાબર છે, એને આ બધી સંસારની મોહ માયાથી મતલબ દૂર જ રહેવું જોઈએ, કારણ કે એને તો બધો ત્યાગ કર્યો છે, બરાબર છે. આ રૂપિયા, આની જે હાર્દિકભાઈ હમણાં વાત કરી કે રૂપિયા પ્લસ સાગરચંદ સાગરે જે ચાંદીઓની જે મતલબ આટલી મોટું જે મતલબ રેકેટ કર્યું એ સામે આવ્યું, હાર્દિકભાઈ જે ખુલ્લું કર્યું, બરાબર છે, એ બી જયારે સાંભળીએ છે ને તો બહુ દુઃખની વાત છે, બરાબર છે. એટલે અમારી તો એક જ માંગ છે કે જે પણ છે આ સમાજની સામે સચ્ચાઈ આવી જોઈએ. અને આપના થકી હું તમામ જૈન ધર્મના તમામ શ્રાવક ભાઈઓને અને તમામ સંઘોને એક જ વિનંતી કરવા માંગીશ કે આ સાગરચંદ સાગરને કોઈ પણ જાતના આપણા સંઘોની અંદર એન્ટ્રી આપવામાં નહીં આવે. એમનો જૈન ધર્મનો નાનાથી નાનો અને મોટાથી મોટો તમામ વ્યક્તિ એમનો બહિષ્કાર કરે, બરાબર છે, તો જ એમની શાન ઠેકાણે આવશે, બરાબર છે.
ઓકે હમ ઓકે. હવે સોનલબેન, જૈન સમાજ એમણે જે પ્રમાણે કહ્યું કે બહુ જ કઠિન ધર્મ છે જૈન સમાજને, એના સાધુને સાધ્વી બનવું એ તો વધારે દીક્ષા લેવી એટલે વધારે કઠિન છે. પણ સોનલબેન, આમાં કોઈ જબરજસ્તી તો હોતી નથી. જો તમારે આ જ કાર્યો કરવા છે, કોઈ પણ ધર્મ હોય કે કોઈ પણ સંપ્રદાય હોય, આપણે આ બધું સાંભળતા જોઈએ છે આ લંપટ લીલા, તો પછી તમને કોણ જબરજસ્તી કરે છે કે તમે આ ધર્મમાં આવો કે તમે આ રીતે સાધુ બનો કે સંત બનો કે સાધ્વી બનો? સોનલબેન, આમને
આમાં એવું આમાં એવું છે દિલીપભાઈ, કદાચ હાર્દિકભાઈ મારી સાથે સંમત પણ થશે, જૈન ધર્મમાં જેટલા સાધુઓ છે ને એમાં એવું પણ છે કે જૈન ધર્મ સિવાયના લોકોએ વધારે દીક્ષા લીધી છે. એમાં અમુક જ્ઞાતિઓ છે જેટલા હું ઓળખું છું એમાં ઘણા બધા પટેલ સમાજના લોકો છે જે ખરેખર મહારાજ સાહેબ બન્યા છે અને એમના સમાજ કરતા બીજા અન્ય ધર્મોમાંથી આ ધર્મની અંદર સાધુઓ બનતા હોય છે. સાચી વાત છે હાર્દિકભાઈ?
બરાબર છે.
જી, એકદમ એકદમ સોનલબેન સાચી વાત છે કે પટેલોએ દીક્ષા લીધા પછી ખરેખર જૈન ધર્મ પાળ્યો છે, પંચ મહાવ્રત પાળ્યા છે લોકોને.
બરોબર છે? જી. હા હા જી જી
તમને કે યાદ હશે સોનલબેન, પૂજ્ય ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ, એમના બંને શિષ્યો, બાળ શિષ્યો મેં જોયેલા, મને આજે બી એમના માટે ગર્વ છે.
જી જી એટલે હું જૈન ધર્મથી હું હાર્દિકભાઈ બહુ કનેક્ટેડ છું.
બંને પટેલ ઘરના હતા.
હું પણ ઘણા બધા લોકોને ઓળખું છું અને જૈન ધર્મને મેં ફોલો પણ કરું છું ઘણી બધી વસ્તુઓને, અને બહુ જબરજસ્ત શાસ્ત્ર છે.
જી,
આજના રોજે એવું કહી શકાય કે જ્યારે આ એક એવી વસ્તુ છે દિલીપભાઈ કે લોકો તમને ઈઝી પૈસો બનાવવો હોય ને તો કાં તો સાધુ થાવ કાં તો પોલિટિશિયન થાવ, બીજું બરોબર છે.
એકદમ બરાબર.
એટલે એક આ ધંધો છે. હવે વાત રહી કે જેની પાસે ખરેખર ખૂબ રૂપિયો છે એ ત્યાગીને આવે છે, એ લોકો એમની સ્વેચ્છાએ આવતા હોય છે. પ્લસ એમને એવું થઈ જાય છે કે અમારે એ પણ પાછું પોતાનું ટ્રસ્ટ બનાવે છે અને એ એમની રીતે ચાલે છે. આપણી પાસે એક બાવળાવાળા મહારાજ સાહેબ છે, પંખાએ વાપરે છે ને બધું વાપરે છે, લોકોને ચાંદીની, એમને હું ઓળખું છું. એમને કંઈક પણ વાત હોય ને તો જમીનોની વાતે વાતો કરે. મેં કીધું તમે તો ભાઈ સંસાર ત્યાગી દીધો, હવે તમારે જમીનોની શું કરવું છે તમારે? કારણ કે ઘણી વખત કોઈ ઇન્સિડન્સ કરતી હોય તો આપણને એઝ અ લોયર પૂછતા હોય. એટલે હું કહેવાય ને કે ઘણી વખત આ વસ્તુની ડિસ્કશન કરતી હોઉં છું.
સોનલબેન, જમીન જમીન પૈસો, ચલો માની લીધું કે કદાચ એની મોહ માયા હોય, પણ જે વસ્તુ જે આ બીભત્સ આખા જે વાતો ને ફોટા વાયરલ થાય છે, એમની ઓડિયો ક્લિપ વાયરલ થાય છે, યસ, સામે પણ.
હું કહું દિલીપભાઈ, એ જ કહેવા જતી હતી, તમને એવું લાગશે જી, આમાં એવું છે કે જ્યારે તમારા તમને પોતાના જાત ઉપર કંટ્રોલ નથી, તમારે અગર વાસના તમે ત્યાગી શકતા નથી, તો પછી તમારે કોઈ પણ ધર્મમાં આવવાની જરૂર નથી. મેં પહેલા પણ કીધું કે ભગવો પણ ના પહેરશો ને ધોળા પણ ના પહેરશો, કારણ કે જે વ્યક્તિ આવે છે એ વ્યક્તિને ખરાબ નજરે જોવામાં આવશે.
ના કરશો,
એ વ્યક્તિનો પરનો જે ભાવ છે, જે વ્યક્તિ કેટલી બધી મહેનત કરે, કેટલી બધી લોચ કરવું, કેટલી બધી પોતાની જાતને સમર્પિત કરીને જે રાત દિવસ જે મહિલાઓ છે, હું પણ ઓળખું છું ઘણી બધી સ્ત્રીઓને કે જે ખૂબ જ સરસ રીતે પોતાના ધર્મને ફોલો કરે છે, આજે એ લોકો માટે પણ એમને પણ ખરાબ નજરે જોવાનું શરૂ થઈ જશે, કારણ કે આ લંપટ માણસ પોતાની વાસના ઉપર કંટ્રોલ ન કરી શક્યો. અગાઉ પણ એક કિસ્સો હતો ત્યારે મેં કીધું હતું કે ભાઈ તું ભગવો ઉતાર અને તું પહેલા બહાર નીકળ, કારણ કે ભગવો રંગ અને વ્હાઈટ રંગ જે જૈન સાધુઓનો એ કહેવાય માટે છે કે તમે બધું ત્યાગો છો. આજે વ્હાઈટ કપડાં પહેરીને જે ઉલટા બેડ ઉપર ઊંઘીને મેં ફોટા જોયા, આ બિલકુલ અયોગ્ય છે. આ રીતનું અગર વર્તન કરવું છે તો તમે બિંદાસ તમે તમારા પાછા વળી જાઓ, તમે સંસારમાં રહો ને, તમને કોઈ ના નથી પાડતું.
સંસારમાં આવી જાઓ.
પરંતુ ક્યાંક ને ક્યાંક તમને હજી હમણાં હું નામ નથી દઈ શકતી, તમે છેલ્લા મહિનાની અંદર ન્યૂઝપેપરમાં જ્યાં દરોડા પડે અને જોયું છે, એ વ્યક્તિ જૈન લોકોના પૈસા ફેરવે છે, એની ગાડીમાંથી છ કરોડ, આઠ કરોડ, દસ કરોડ આવા રૂપિયા પકડે છે. એ વ્યક્તિને કોઈ કશું જ કહેતું નથી. આ જૈનો આપણે પૈસા આપીએ છીએ એ આપણા લોકોના સમાજના ઉત્થાન માટે આપીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એ રૂપિયો વપરાતો નથી. એટલે આવા લંપટોને જાહેરમાં આસારામ જેવું કૃત્ય કર્યું છે. આસારામના એવિડન્સ આયા નથી, આમના એવિડન્સ ખુલ્લે આમ છે. અગર તમારે આ જ ધંધો કરવો છે તો મહેરબાની કરીને પછી અમુક એમના જ, અરે વિચાર કરો તમે, હજી ફોર્ટીન ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડે ના દિવસે આસારામના હોર્ડિંગ લાગે છે. આવો એક સમાજ છે, એમાં આમાં પણ આમના ચેલાઓ હશે પાછા, જે પૈસા ફેરવતા હશે, જેમના પાસે એક ટકે વ્યાજે લેતા હશે, પાછા પોતે પાંચ ટકે બીજે આપતા હશે. એકચ્યુઅલી મંદિરો એ બિઝનેસનું સ્થળ થઈ ગયું છે. લગ્નો ક્યાં કરવા, કોને કોની જોડે બિઝનેસ કરવો, આ એક એટલું મોટું રેકેટ છે ને કે જેને ખરેખર આપણી જે ધર્મ વ્યવસ્થા છે ને એને આખી હલાવી દીધી છે.
ચલો, બિલકુલ.
એટલે આવા નાગા લોકોને જો ખરેખર આ વિડીયો એમનો હોય, એમને જાતે આવી અને એમને માફી માગી અને કેવું જોઈએ. બીજી વાત કે જૈન સમાજ શું કરી શકે?
સોનલબેન,
તો જૈન સમાજે, જી જી એક મિનિટ દિલીપભાઈ, જૈન સમાજ દરેક સાધુઓ જ્યારે એકલા રહેતા હોય, એકાકી જીવન જીવતા હોય, એમના માટેનો સાયકોલોજીકલી એનાલિસિસ અને એમની ફિઝિકલ નીડની એનાલિસિસ થવી જોઈએ.
સોનલબેન, હા,
કારણ કે તમે ખાલી ને ખાલી દરેક વ્યક્તિ કોન્સ્ટન્ટ એક રીતે બધા પ્રમુખ સ્વામી મહારાજ જેવા એકદમ પવિત્ર વ્યક્તિઓ ન હોઈ શકે કે જેમને પોતાનો જીવન ધર્મ પાળ્યો છે. એવી રીતે આ લોકોને પણ એમની એક વ્યવસ્થા હોવી જોઈએ, એક એક ફિટનેસ ટેસ્ટ કરવો જોઈએ કે એમની પોતાના આવેગો ઉપર અગર કંટ્રોલ છે કે નહીં. અગર નથી કંટ્રોલ તો પછી એ લોકોને આવી રીતે લોકોમાં મળવાથી, લોકો સાથે વાતચીત કરવાથી, આ દીકરી નાની છે, જે દીકરી સાથેના એમના ફોટા છે એ બિલકુલ અયોગ્ય છે. આ ક્યાંક ને ક્યાંક એ વનરેબલ સિચ્યુએશનમાં છે, એ પોતે વધારે મોટાની જેમ માનતી હોય, પોતે સરેન્ડર ભાવમાં જતી રહે. આ એક ભુવાથી ઓછું નથી. પેલો ભુવો નથી કહેતો લાવો હું તમને છોકરા કરી આપીશ, એક રાતથી મારા ઘરે આવી જાઓ, આ એવી પરિસ્થિતિ છે.
બિલકુલ બિલકુલ. એટલે હાર્દિકભાઈ, એક સવાલ એ છે કે આ બચાવ પણ થઈ રહ્યો છે, જે ગચ્છાધિપતિ અશોક મહારાજ કહી રહ્યા છે જે પ્રમાણે કે ભાઈ આ તો મેન્યુપ્યુલેટેડ છે, અશોક સાગર કે જે વાયરલ ફોટોગ્રાફ છે, ફેક છે, ટેકનોલોજીનો ઉપયોગ છે, તો એક વર્ગ એ પણ છે કે જે આનું સમર્થન કરી રહ્યો છે. હાર્દિકભાઈ.
હંડ્રેડ પર્સન્ટ જો ખરેખર એ મહારાજ સાહેબ અશોક સાગરજી મહારાજ સાહેબ ખરેખર ભગવાનનો ધર્મ શીખ્યા હોત તો આ સાધુને એમ કે કે ભાઈ તું કપડાં પહેરીને સંસારમાં તારું કામ નથી. પણ દિલીપભાઈ ક્યાંક ને ક્યાંક ગડબડ એ છે, તમને ખબર હશે છ વર્ષ પહેલા આપણે ઈડરની અંદર બે સાધુઓ રંગરેલિયા કરતા પકડાઈ ગયા હતા. એ સાધુઓ જેલમાં ગયા અને આજે પણ પાછા એ સાધુ વેશમાં બેઠા.
હમ
સૌથી મોટી અમારી કમનસીબી કહેવાય. એ પણ સાગર કચ્છના જ મારા સાહેબ છે. તો કદાચ અશોક સાગરને ડર સતાવતો હશે કે જો હું આજે સાગરચંદ્ર સાગરને કપડાં પહેરી દઈશ, બહાર કાઢી નાખીશ, તો ક્યાંક સાગરચંદ્ર સાગર અમારા કંઈક બીજા સાધુઓની પોલ ન ખોલી નાખે, એટલા માટે પણ સાગરચંદ્ર સાગર એનો સપોર્ટ કરતા હશે.
હમ હમ
ફોટા જે વાયરલ થયા છે ખરેખર કોઈ મેન્યુપ્યુલેટ કરેલા નથી. તમે પણ એ ફોટા તમારી તમે પોતાની જાતે લેબમાં કરાવશો તમને ખબર પડશે. મારા ખ્યાલથી જગતભાઈ પરીખ નામના એક અમદાવાદના એક શ્રાવકે આ ફોટા ટેસ્ટ કરાયા હતા. એમને ગઈકાલે લેબોરેટરી વાળા સાથે વાત પણ કરી હતી, તો લેબોરેટરી વાળાનું કહેવું એમ હતું
કૌભાંડ બહાર કેવી રીતે આવ્યું હાર્દિકભાઈ? આ કૌભાંડ બહાર કેવી રીતે આવ્યું? ફોટા વાયરલ થયા, ઓડિયો ક્લિપો વાયરલ થઈને એનાથી બધું પુષ્ટિ તો મળી જાય છે તમે કહો છો એ પ્રમાણે.
હંડ્રેડ પર્સન્ટ દિલીપભાઈ, આજે પણ આજે પણ લેબ વાળાએ કહ્યું છે કે ભાઈ મને તો એને જે કીધું પ્રમાણે મેં એને રિપોર્ટ આપ્યો છે. અચ્છા, આ લાઇબ્રેરી લેબોરેટરી કોઈ ગવર્મેન્ટ માટે લેબોરેટરી તો છે નહીં, તો આપણે એવા પર ભરોસો કરીએ?
હમ
એમાં અશોક સાગર જેવા મારા સાહેબોને મજા પડી ગઈ હતી ગઈકાલે. ગઈકાલે તે લોકોએ અમુક મારા સાહેબે એવા મેસેજો ફરતા કરી દીધા કે આપણે બધા આનંદ મનાવો, આપણા મારા સાહેબ નિર્દોષ છૂટી ગયા છે. તો આજે પાછું તો ચોખ્ખું છે, હકીકત આવી ગઈ.
અચ્છા, લાગે છે લાગે છે કે એમના સમર્થનમાં પણ અન્ય મહારાજો કે અન્ય જે આ દીક્ષા લીધી હોય એવા મહારાજશ્રીઓ પણ એમની સાથે સમર્થનમાં આવતા હોય ને એક આખી એક ટોળકી કામ કરતી હોય એવું કેવું છે?
હા હા, સો ટકા એમનો સમગ્ર સંપ્રદાય કહેવાય સાગર કચ્છ સંપ્રદાયના સંપના આ સાધુ છે. નરદેવ સાગરજી મહારાજ સાહેબ પોતે ગચ્છાધિપતિ છે, ઉંમર લાયક છે અને ખૂબ સારા સંત છે. એમણે ખરેખર એક ડિસિઝન લઈ લેવું જોઈએ કે ભાઈ આ ટાઈપના ફોટાઓ આયા છે, આ ટાઈપનો. અચ્છા દિલીપભાઈ, કોઈને ખોટો વિરોધ કરવાનો શોખ થતો નથી. અમે શું કામ અમારા ધર્મને બદનામ કરીએ?
ના.
એક જણના કારણે એક કેરી ખારી ફેંકી દઈએ બહાર.
હમ
આજે સોનલબેને કેટલી સરસ વાત કરી કે ભાઈ આ લોકો જો એકલા રહેતા હોય તો એમની જે બી પ્રમાણે વૃત્તિ એમના અંદર આવી હોય. હમણાં થોડા દિવસ પહેલા એક સાધુ બચ્ચાઓ જોડે રંગરેલિયા કરતા પકડાઈ ગયા હતા. અમારો મહાવીર જીવદયા માટે જોડે એને બી ખબર છે સાધુઓની અંદર સવારના વિહાર કરતા લઈ જાય છે, પોતે સાથે જાય છે,
ચલો, બિલકુલ વિચાર કરે એ બાબત છે.
ના ના, હું હું પોતે વિહાર પણ કરાવું છું.
રક્ષા કરવા જાય છે. દિલીપભાઈ એક મિનિટ,
યસ, મહાવીરભાઈ, મહાવીરભાઈ, હવે
મહાવીર સાથે ત્યાં સાધુ સાધ્વીઓના ઝઘડા વિહારની અંદર જોયા છે મેં. પણ અમે
જોયા છે મેં.
આવા કિસ્સા, મહાવીરભાઈ જી, હાર્દિકભાઈ પ્લીઝ,
લોકો એમ ઈચ્છીએ છીએ ગમે ત્યારે સુધરી જશે, સુધરી જશે.
આમાં કેવું છે દિલીપભાઈ, આમાં કેવું છે,
હાર્દિકભાઈ સમય ઓછો છે. હા આ મહાવીરભાઈ, મારું તો એવું છે કે જે જે સમાજમાં આવું આવું થતું હોય એના યુવાનોની જવાબદારી વધી જાય છે. લાગતું નથી કે તમારા જેવા યુવાનો હવે બહાર આવવું જોઈએ, આનો વિરોધ હોય એને કાઢવા જોઈએ, કપડાં પહેરાવીને નાખી દેવા.
આગળ આવવું જોઈએ. હું તો એ જ કઉ છું, સમાજના તમામ, હું એ જ કહેવા માંગુ છું સમાજના તમામ યુવાઓને બે હાથ જોડીને કે આપ આગળ આવો અને ખોટાના સામે ઉભા રહીને એનો વિરોધ કરો.
હમ
એને કપડા પહેરાવો મહાવીર.
જો તમારા અંદર જો તમારા અંદર સચ્ચાઈ હશે ને, બરાબર, તો તમે એકલા બી અવાજ ઉઠાવશો ને તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારી પછાડી ઓટોમેટિક માણસ જોડાતા જશે.
હમ સોનલબેન, આપનું શું માનવું છે?
દિલીપભાઈ,
સોનલબેન, આનો ઉકેલ શું હોવો જોઈએ, કયો પાઠ ભણાવો?
દિલીપભાઈ, દિલીપભાઈ, દિલીપભાઈ એક સેકન્ડ.
આમાં એક જ વસ્તુ છે, પહેલી વાત મેં કીધું એમ જ કે સાયકોલોજીકલ
સોનલબેન,
એક મિનિટ હાર્દિકભાઈ, હાર્દિકભાઈ એક મિનિટ, સોનલબેન એક મિનિટ, સોનલબેન એક, જી હાર્દિકભાઈ કહી દો ફટાફટ.
એનાલિસિસ થવું, ફિઝિકલ એનાલિસિસ થવું ખૂબ જરૂરી છે. હા,
જી
સોનલબેન, મારે તમને એક સવાલ, તમે એક વરિષ્ઠ ધારાશાસ્ત્રી છો. આજે જે પ્રમાણે પોલીસ પોલીસના વેશમાં સમજો કંઈક એવું કામ ખોટું કરે તો આપણે એને કહીએ છીએ ભક્ષક છે, એને કાનૂની સજા થાય. તો સોનલબેન, આ લોકો સફેદ વસ્ત્રની અંદર ભગવાનની ધર્મની આજ્ઞાનું ઉલ્લંઘન કરે છે, તો આમની પર કોઈ સજા થાય કે ન થાય સરકારની?
થઈ શકે. અને એવું એક એમેન્ડમેન્ટ તમે અગર આટલું અગ્રણી થઈને કામ કરો છો તો એવું એમેન્ડમેન્ટ લાવવું જોઈએ. ને મેં વારંવાર કીધું છે કે જે સમાજમાં આગળ પડતો વ્યક્તિ હોય, જ્યારે પણ કોઈ આવા કાળા કામ કરે છે, ચાહે બળાત્કાર હોય, રેપ હોય, તેમની વિરુદ્ધમાં.
ચલો, કાયદાનો સહારો લેવો જોઈએ સોનલબેન, પણ પર્સનલ આપનું શું માનવું છે એક સ્ત્રી તરીકે, કારણ કે સામે પણ એક સ્ત્રી છે, સાધ્વી
હા,
જી
છે અને બહુ જ બીભત્સ ફોટો જે પ્રમાણે જોઈએ કે આપણે ચર્ચા પણ ના કરી શકીએ, ત્યારે શું માનવું છે કે આ કેવી રીતે બંધ થઈ શકે અને શું કરવું જોઈએ ખાસ કરીને જૈન સમાજે?
જૈન સમાજ એટલું છે, મેં અગાઉ પણ કીધું દિલીપભાઈ કે અન્ય સમાજના લોકો, ખાસ કરીને ઘણા બધા પટેલ મહારાજ સાહેબ અને બહુ જ નમ્ર અને એમને એટલા પૂજનીય હોય છે, એ લોકોને પણ અત્યારે વિચાર આવતો હશે કે ખરેખર અમે આ સમાજના જે ધર્મ છે એને અમે જાળવી રહ્યા છીએ, તો આ જ સમાજવાળા કેમ જાળવી નથી શકતા? એટલે ક્યાંક ને ક્યાંક જે દીકરીની વાત કરી રહ્યા છે તો આમાં એવું પણ હોઈ શકે, જો દિલીપભાઈ એક બીજો બી પાસું કહીશ, અગર આ ફોટા સાચા છે તો ક્યાંક ને ક્યાંક કોઈ રંજીશ ન આવી જોઈએ, પૈસાની બાબત ન આવી જોઈએ, ક્યાંય પોતાના ટ્રસ્ટનો લઈને મામલો ના આવવો જોઈએ. એકબીજાને પરોવાઈને એકબીજાને સપોર્ટ કરતા હોય, કોઈ સમાજનો ઊંચો લાવવો, કોઈને નીચો લાવવા માટે અગર આ ફોટા વાયરલ કર્યા હોય તો એમને પણ છોડવા નહીં જોઈએ. આ એક બહુ નગ્ન સત્ય છે અને બહુ ક્લેરિટી સાથે કહીશ, કારણ કે આવી રીતે લોકો પાડવા માટે લેડીઝોનો જ ઉપયોગ કરે છે.
ચલો બિલકુલ. સોનલબેન, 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 સાચું છે તો ફોટા વાયરલ કરવા વાંધો શું છે? સારું છે ને કે
હા, સોનલબેન,
અરે હું શું કહેવા માંગુ છું એ સાંભળો તમે પહેલા. જો અગર ખોટું સાચું છે તો ફોટા વાયરલ થવા જોઈએ, એની પર એક્શન લેવા જોઈએ.
બસ ખોટું હા, ઓકે,
પરંતુ કોઈ વ્યક્તિ મોફ કરીને એઆઈ થી કરે છે કોઈને નીચે પડવા માટે, તો એ પણ ખોટું છે.
હા, તો એની સામે પગલા લેવા જોઈએ. બિલકુલ સાચી બાબત છે.
યસ,
એક.
કાયદો કાયદાનું કામ તો કરતું જ હોય, પણ જે તે સમાજમાં જો કદાચ જે કોઈ સાધુ સંતો કે આ ધર્મને બદનામ કરવાની વાત કરતા હોય કે પોતાને જે આસ્થાને બદનામ કરવાનું કામ કરતા હોય, તો એ સમાજે પહેલા તો એને સબક શીખવાડી દેવો જોઈએ.
ફરિયાદ થઈ શકે.
પછી કાયદો તો કાયદાનું કામ કરતો હોય છે, પણ એને એની જગ્યા બતાવવી જોઈએ. મારું એવું પર્સનલી માનવું છે. પછી ભલે તમે કાયદા સહારો લો.
ના ના, એકદમ સાચી વાત છે દિલીપભાઈ તમારી.
બિલકુલ બિલકુલ. એટલે હવે આ આ એક જ સમાજની વાત નથી, દરેક સમાજની વાત છે કે જ્યાં જ્યાં આવું ચાલતું હોય, અધર્મ ચાલતો હોય, ત્યાં તમારે અવાજ ઉઠાવવો જોઈએ અને એનો સામનો કરવો જોઈએ. અને હાર્દિકભાઈને જે પ્રમાણે મહાવીરભાઈ કહી રહ્યા છે, સોનલબેને પણ કહ્યું કે ખોટું છે તો ચોક્કસ એનો સબક શીખવાડવો જોઈએ, કારણ કે ગીતામાં કહ્યું છે કે જ્યાં ખોટું થઈ રહ્યું છે, જો તમે અવાજ નથી કરતા, પાપ થઈ રહ્યું છે, તો તમે પણ એ પાપના ભાગીદાર થાઓ છો. એટલે આની સામે અવાજ ઉઠવો જોઈએ. જ્યાં જ્યાં અધર્મ થઈ રહ્યો છે ત્યાં એ સમાજ હોય, વ્યક્તિ હોય કે કોઈ એક સમુદાય હોય, એણે અવાજ ઉઠાવીને એને દબાવવાનો પ્રયાસ કરવો જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ HARDIK HUNDIYA, મહાવીર શ્રી શ્રીમાલ, સોનલ જોશી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ વધુ એક જે સાધુ વિવાદમાં આવ્યા છે અને આખા વિવાદને લઈને ચર્ચા કરી. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.